હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં તો આ રૂમ સાફ કરી દીધો છે ફાઇનલી, કેમ કે આવું તો બહુ ઓછો જ મોકો મળતો હોય સાડા સાત વાગ્યામાં રૂમ સાફ કરવાનો. અને આજે સન્ડે છે, તો સન્ડેમાં દિવાળી આવે છે, તો ઘરકામનો તો પ્લાન છે જ, પણ થોડોક કંઈક અલગ જ પ્લાન છે અને થોડીક હું દુઃખી પણ છું. શું કામ દુઃખી છું નહીં આગળ તમને બ્લોગમાં ખબર પડશે. તો ચલો ભાઈ, આજ તો બધા નીચે નાસ્તો કરતા હતા ને ત્યાં જ મેં રૂમ સાફ કરી દીધો છે સરસ એવો. અને આજે આ બધું સામાન છે એ બધું સુકાઈ જાય પછી મૂકી દઈશું. અને અત્યારે આપણે નીચે જઈએ કે બધા નાસ્તો કરી લીધો હોય તો આપણે આગળ બધા કામકાજ કરી નાખીએ. હું અહીંયા ઘરે બેઠી છું, રસોઈ બનાવું છું, સીટી વાગે છે. અને આ બધા જો પિક્ચર જોવા જવાની તૈયારીઓ કરે છે. તો ધવલ ને કેવલ બે તૈયાર થઈ ગયા છે. જો આ બધા પિક્ચર જોવા જાય છે. એકલા એકલા મને મૂકીને જવાનું? હમ ધવલ, મને મૂકીને જતા રહેશો? હા, જો જો કેટલા ખુશ થાય છે મને મૂકીને જવાનું. આ માણસ હતો ને જો આ ભાભીને લીધા વગરના જાય છે. જોઈ જો
દરેક પરણેલા પુરુષને પૂછો, ખુશ જ થાય.
મમ્મી, તમે દેખાતા નથી, પાછળ બોલો છો. આ જો મમ્મી પપ્પા પણ જાય છે. આ મને મૂકી મૂકીને બધાય તમે પિક્ચર જોવા જાઓ છો.
એ તને ધવલે બતાવ્યું, એવું ખોટું નહીં બોલવાનું. હા, તો તાર પપ્પાના બર્થડે નું બાકી છે.
તો જો આજે બધા પિક્ચર જોવા જાય છે ને મારે જવાનું છે પપ્પાને ઘરે, એટલે હું નથી જતી.
ટાઈમે નીકળી જજો.
ટાટા, હા બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ટાઈમે ચાવી લેતી જજે.
હા, તો હું પિક્ચર જોવા કેમ નથી ગઈ? તો કેમ કે મારે જવાનું છે પપ્પાના ઘરે, તો થોડું કામ છે એટલા માટે. અને હું ને ધવલ જે કાંતારા movie જોઈ આવ્યા છે ને એ જ movie જોવા આ લોકો ગયા છે. પણ ધવલ કે મારે બીજી વાર જોવું છે એટલે એ હતા ને જોડે જોડે ગયા. અને મારે જવાનું છે આજ પપ્પાના ઘરે, રસ થોડુંક રસોડાનું એનું કામકાજ છે, એ કામકાજ કરવાનું છે એટલા માટે. તો મેં કીધું હું ત્યાં જઈ આવું ને તમે લોકો જઈ આવો. જાતા નહોતા, જબરદસ્તી મોકલાસ. મેં જાઓ તમ તારે, મેં તો જોઈ લીધું છે. એમ ન જોયું હોય તો એમ થાય કે હાલો એકલા એકલા જઈ આવ્યા, પણ મેં જોઈ લીધું છે એટલે હવે મારે ક્યાં ચિંતા, એ લોકોને પહેલાં મેં જોઈ લીધું છે. તો ચલો હવે આપણે થોડું ઘણું કામ બાકી છે, સંડાસ બાથરૂમ ધોવાનું બાકી છે અને એક બે રૂમમાં ખાલી પોતા બાકી છે. તો ફટાફટ એ બધું કરી અને થોડાક ફ્રેશ થઈને કામ કરવા પપ્પાને ઘરે જવાનું. પણ એના માટે પહેલાં પપ્પાને ફોન કરવો પડશે કે તમે નવરા થાઓ એટલે મને તેડી જજો. તો હું હમણાં નવરી થાઉં એટલે એને ફોન કરો એટલે મને તેડી જશે. ફાઇનલી હું થઈ ગઈ છું તૈયાર. તો આજે હવે જૂનો ડ્રેસ પહેર્યો છે, જે હવે આપણે જવા દેવાના હોય એ ડ્રેસ પહેર્યા છે. અને હવે છે ને આ કામકાજ પતે ને દિવાળીનું એટલે પછી આ બધા ડ્રેસ જવા દેવાના. અને અત્યારે જો ભાઈ ભાખરી કરી દીધી છે અહીંયા તૈયાર. તો ભાખરી છે, મમ્મી શાક વઘારીને ગયા હતા, મરચાં છે. તો આ લોકો આ સાડા બાર એક વાગી જશે લગભગ આવતા આવતા, મેં એક ભાખરી કરી દઉં તો ફટાફટ એ લોકો આવીને જમી શકે, કેમ કે ભૂખ બહુ લાગી હોય ને તો પછી સહન ન થાય. તો સાડા બાર એક થઈ જશે એટલે તો ભાખરી અને બટેકાનું શાક બનાવ્યું છે. અને હું થઈ ગઈ છું તૈયાર. અને અહીંયા એક કોથળો તૈયાર કર્યો છે કે આની અંદર છે ને બધા ઓલા બોટલ છે મોટી મોટી પેપ્સીની સોડાની એની બોટલ છે, તો એ બોટલો પપ્પાને ઘર લઈ જવાની છે, ફઈને મોકલવાની છે એટલા માટે. અને હું પણ થઈ ગઈ તૈયાર. તો ચલો હવે પપ્પા આવે છે લેવા માટે, કેમ કે બે ગાડી આજે ગઈ છે પિક્ચર જોવા માટે. તો ચલો હવે જઈએ આપણે. સવારે આવીને તરત જ કામે લાગી ગયા હતા. સીધું જ રસોડાનું માળિયું આપણે પહેલાં તો ડબ્બાને એવું બધું બહાર કાઢીને આ ડબ ખાલી કરી નાખ્યા અને પછી આ બધા ડબ્બાને બધા ડ્રમને બધું જ વસ્તુ છે ને એ બધું જ વસ્તુ બહાર કાઢીને એને સરસ મજાનું સાફ કરી નાખ્યું મેં મમ્મીએ થઈને. અને હવે થોડુંક આરામ કર્યા પછી અત્યારે જો આને કાગળ લગાવવાના છે. તો તમે મને ગઈ વખતે કમેન્ટ કરી હતી કે કે વાસણ ઉપર તમે પ્લાસ્ટિકની કોથળી પણ આ રીતે ઢાંકણા ઉપર લગાવી શકાય, પણ કાગળ વધારે બેસ્ટ રહે છે, કેમ કે કોથળી છે ને વધારે હલી જાય છે પેકિંગ, આ કાગળનું પેકિંગ હલતું નથી. તો હું અહીંયા છાપા જૂના લઈ આવ્યા છીએ, દિવ્ય ભાસ્કરનો ઉપયોગ આ રીતે કરવાનો છે. તો હું અહીંયા જો છાપા લગાવું છું અને મમ્મી છે ને અંદર અહીંયા રસોડામાં જ થોડું ઘણું બીજી વસ્તુ હોય ને એ હંજેરા કરે છે. અમારા જેવા માણસ છે ને માળીએ ચડવાનો જ વારો આવે. તો જો માળીએ ચડીને બધું મૂકી દીધું છે વ્યવસ્થિત રીતે, અને અહીંયા મમ્મી છે ને બધું મને આપતા જાય છે. તો જો આપણે આ રીતે ગોઠવી દીધું છે. તો અમારે છે ને દરવાજા નથી માળિયાના, એટલે આ રીતે બધું ગોઠવવું પડે. હવે આની અંદર છે ને આપણે દુપટ્ટો ઉપર ઓઢાડી દેશું એટલે છે ને કચરું બધું માટી ઓછી લાગે ને ચીકણું ઓછું થાય. તો આ રીતે પહેલાં પાથરવાનું અને પછી ગોઠવી દેવાનું. રીતે અહીંયા પણ એ જ રીતે બે બાજુ કરી દીધું છે. તો આ રીતે પહેલાં કાગળ પાથરવાના અથવા તો બેનર પાથરવાના અને ગોઠવી દીધું છે. ફાઇનલી બધું જો હંજેરા ધીમે ધીમે થઈ ગયા છે. હવે આ પ્લાસ્ટિક હંજેરાનું બાકી છે અને મમ્મીને અહીંયા કામ પતી ગયું. મમ્મી થઈ ગયું?
હાવ પૂરું હો, સરસ થઈ ગયું.
પૂરું થઈ ગયું ને?
હાવ સરસ. તું આવી જ મારે કામ પતી ગયું, મોટું કામ.
મોટા કામ માટે જ આવી હતી, તોય તે માળિયું બહારનું કરી નાખ્યું, એ મારે કરવાનું હતું,
બસ કેટલું કરે એનું જ્ઞાન બધું કાર કર્યું.
તોય બધું થઈ જાય. જો આપણે ડબ્બા ચમકાઈ દીધા છે મમ્મીએ અને રસોડું ચમકાઈ દીધું છે. તો હવે છેલ્લે કે હું પોતું મારી દઉં તો હાથ મોઢું ધોઈ નાખ, અને એ પોતું મારે ને ત્યાં હું અહીંયા કચરું વાળ નાખું ને આ પ્લાસ્ટિક અંજેરી લઉં. અને અહીંયા મેં છે ને આ ટુવાલ એટલા માટે નાખ્યો હતો કે મેં અહીંયા છે ને ઓલા પાન નાખ્યા હતા, નાગરવેલના પાન આવે ને એ પાન અહીંયા હુકવ્યા હતા, પાછા અહીંયાથી તોડી લીધા છે પપ્પાને ત્યાંથી. અને અહીંયા જો બધું હજી થોડું ઘણું એમને તેમ પડ્યું છે, બધું આપણે હંજેરો કરી લઈએ. અને ત્યાં છ વાગી જાય ને હમણાં, એટલે પપ્પા આવશે ચા પીવા, એટલે પપ્પાને ચા પાઈએ. જો અહીંયા બાએ છે ને મને કુવાર પાઠું આજે વાવી દીધું છે. હું છે ને આ કુંડું હમણાં જઈને લઈ આવી અને કુવાર પાઠું હતું ને બાજુવાળાએ કાઢી નાખ્યું, મેં લઈને વાવી દીધું. મારે જોતું જ હતું એટલે મને બહુ ગમે આ કુવાર પાઠું, એટલે હાલતા ને ચાલતા મોઢે લગાવ્યા કરીશ. અને બા જો અત્યારે મહેનત કરે છે, બાપાએ માટી હતી મને કે લઈ આવી, એટલે હું જઈને લઈ આવી અને બાએ વાવી દીધું, પાણી ને માટી ને બધું નાખીને.
આજે પપ્પાને છે ને પંજાબી શાક ખાવાની ઈચ્છા થઈ હતી, પણ પપ્પા છે ને બધા હોટલમાં ગયા ને લેવા તો શાક મળે એમ જ નહોતું, એટલી ભીડ હતી. દિવાળી આવી હવે એમ દેખાઈ ગયું. અને પછી બાને ખાવી હતી પાણીપુરી, તો પાણીપુરી લઈ આવ્યા.
બાની ફરમાઈશ,
રોડમાંથી એટલું ટ્રાફિક મળ્યું તો હવે.
હા, રોડ ઉપર જ.
બાની ફરમાઈશ આવી તાર પપ્પાની નો આવી.
હા, બાની ફરમાઈશ આ વખતે લાગુ પડી ગઈ અને અમે હાટું પછી ભાઈ તાત્કાલિક સેવ ટમેટાનું શાક બને, બીજું એકેય ન બને. અને બા માટે ભાઈ પકોડી આવી ગઈ, તો બા ખાય છે. બા, કેવી છે પકોડી? મસ્ત. અને પપ્પા, તમારે પંજાબી શાક કેવું છે?
મસ્ત મસ્ત.
સેવ ટમેટા વિથ પંજાબી શાક.